Dada.
Jai
Jai Sachchidanand.
Okay. હાર્દિકભાઈ મૂકે છે પદ, Ananyaben. Okay, Ananya.
Jai Sachchidanand.
You can start.
અમોને મોક્ષ મળતો તો છતાં રોકાઈ ગયા જાણે, અમારી ભાવના જ હતી જગત કલ્યાણ કરવાની. અમે ખુદ મોક્ષ રોક્યો તો વ્યવસ્થિત શોધને કાજે, અબજ વર્ષો જે ગુપ્ત હતું તેની કડીયું વિશ્વમાં જે અનાદિથી પરાપૂર્વે કરું છું હું જ એ ભ્રાંતિ. સમજની ઊંધી સમજણથી ડૂબી વિભાવમાં આટી. છ તત્વોનું જ સંમેલન, મિલનમાં ગુપ્ત વિસર્જન, પ્રતિષ્ઠિત આત્મકર્તા પદે બેસી કરે સર્જન. પ્રયોગે કર્તા પદનું ભાન, પ્રયોગી સ્વરૂપે વિભ્રાંત. સ્વયં ભૂયા જ સર્વજ્ઞ, અકર્તા પથી દે નિજ ભાન. કરે છે કોણ એ સમજે તો ઉકલે કાયમી કોયડો. કરામત પૂર્ગલી બાજી સ્વાભાવિક જ્ઞાન નેત્રે જો. અતિ મુશ્કેલ સમજાવવું વિના સર્વજ્ઞ કૃપા. સરળ ને સહેજ સમજાયું અપીડ આ મોક્ષ સુખ સંપદા. ખૂણે ખૂણો સકલ બ્રહ્માંડનો હું જોઈને કહું છું, નથી ભગવાન કોઈ કરતા, જગત આખું સ્વયંભૂ થયું. છું ઇતિહાસે હું અજોડ, જગતમાં મૂળ હું પરથમ. નિજેશ્વરી મૂર્ત આ અકરમ, પહોંચ્યું આજ છે વિક્રમ. અનંતાયુગમાં અપવાદ, પ્રગટ પ્રત્યક્ષ મૂળ ભગવાન. જગતને ખુલ્લે આમ કહ્યું, હું કારણ અગુરુ લઘુતમ. અમોને મોક્ષ મળતો તો છતાં રોકાઈ ગયા જાણી. અમારી ભાવના જ હતી જગત કલ્યાણ કરવાની. Jai Sachchidanand.
Jai Sachchidanand Ananyaben.
Jai Sachchidanand.
Sachchidanand.
Hariwama, go ahead.
બોલો, કેમ ગમી ગયું આ પદ?
કે આપણને મોક્ષ તો મળી ગયો તો પણ આપણા લીધે રોકાઈ જાય છે, આપણી જે ભૂલો છે ને એ બધી. આપણને ખબર નથી કે આપણને શું મળ્યું છે, વેલ્યુ હજી એટલી નથી.
આપણી વાત નથી કરતા. Dada Bhagwan કહે છે કે અમોને મોક્ષ મળતો હતો, તો કે પૂર્વે કેટલાય તીર્થંકરોની પાસે અમને મોક્ષ મળતો હતો, છતાં રોકાઈ ગયા જાણી, છતાં અમે અમારી જાતે મોક્ષને બ્રેક મારી હતી. કેમ? તો કે અમારી ભાવના જ હતી જગત કલ્યાણ કરવાની.
તો કે મોક્ષ મળતો હોય, મોક્ષ રોક્યો તો શાના માટે? તો કે પોળ અહીંયા પાડ્યો હોય. અમે ખુદ મોક્ષ રોક્યો તો વ્યવસ્થિત શોધને કાજે. તો કે અમે મોક્ષ શાના માટે રોક્યો? તો કે આ જગત કઈ રીતે ચાલે છે, કોણ ચલાવે છે, વાસ્તવિકતા શું છે, તો કે એના મૂળિયા સુધી અમારે જવું હતું, રૂટ સુધી, એના ધોરી મૂળને મારે શોધી કાઢવું હતું.
બરોબર.
તો કે વ્યવસ્થિતની શોધને માટે અમે મોક્ષ રોક્યો હતો ને એટલે કે અબજ વર્ષો જે ગુપ્ત હતું તે નીકળ્યું વિશ્વમાં. આજે અનંતા તીર્થંકરો થઈ ગયા, કોઈ તીર્થંકરોએ વ્યવસ્થિતનું જ્ઞાન બહાર આપ્યું નથી. એમના હૃદયમાં હતું, બહાર જ્ઞાન આપ્યું નતું. કેમ? તો કે જ્યારે ત્યારે આ વ્યવસ્થિત જ્ઞાનની કે અજ્ઞ વિજ્ઞાનની જરૂર હતી.
તમારું અ, અટકે છે વચ્ચે વચ્ચે ઓડિયો, તો તમારું વિડીયો બંધ કરીને જોઈએ.
મન વચન કાયાની એકતા હોય એટલે એકતા હોય એટલે નક્કી કરે એ પ્રમાણે થઈ જાય. એટલે એટલે ત્યારે ભાઈ બીજા કશાની જરૂર પડે નહીં. વાત સમજાય?
હા.
એટલે ત્યાં આ વ્યવસ્થિતની શોધને માટે દાદાએ મોક્ષ જતો કરેલો હતો. પછી હવે આગળ હું તારણ બતાવે છે, અનાદિથી પરાપૂર્વે કરું છું. કઈ મારા ફેરવતા કે હું કરું છું તે નથી, કે મારા ફેરવતા વાસ્તવિકતા નથી. કેમ? કે પોતાની સંડાસ જવાની સ્વતંત્ર શક્તિ નથી, કંઈ પણ કરવાની સ્વતંત્ર શક્તિ નથી.
નથી.
સંજોગો ભેગા થાય છે એના આધારે કામ થઈ જાય છે. પોતે ત્યાં માની લે છે, અહંકાર કરે છે કે મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, હું ના હોત તો થાત, દુનિયા કોઈના વગર. એટલે એને ભ્રાંતિ ગઈ. સમજની ઊંધી સમજણથી ડૂબી વિભાવ માટે. કે આ સમજ જે હતી એ કેવી હતી? તો કે ઊંધી સમજણ હતી. હું કરું છું એ ઊંધી સમજણ કહેવાય. એ સમજ તો છે ને, અને સમજ તો કે એટલે ત્યાં સંસારમાં સંમેલન, મિલનમાં ગુપ્ત વિસર્જન, પ્રતિષ્ઠિત આત્મા કરતા પદે બેસી કરે સર્જન. એટલે અહીંયા કવિરાજે ફોડ પાડ્યો તો કે આ શું છે? તો કે છ સનાતન તત્વો છે, એ છ સનાતન તત્વો ભેગા થાય, સંજોગોનું દબાણ એની પર આવે, જે મિલન થયું મિલન થયું એટલે ત્યાં એ મિલનમાં ગુપ્ત વિસર્જન, એટલે વિસર્જનની પાછળ હોય એટલે સંયોગો વિયોગી સ્વભાવના જે કહ્યું એ વાત આવે. સંયોગ એટલે શું? કે યોગ એટલે ભેગું થવું, કે જે ભેગા થયા સંજોગો એ સ્પર્શ થવા માટે સંજોગો ભેગા થયેલા છે. યોગ થાય છે, સંજોગો ભેગા થાય છે, ત્યાંની પાછળ બે ત્યાં પેલી ધીરજ છે નહીં, એટલે શું થાય કે પ્રતિષ્ઠિત આત્મા કરતા પ્રતિષ્ઠિત આત્મા કહ્યું, દરઅસલ આત્માની વાત નથી.
Mineshanandji.
દરઅસલ આત્મા તો કરતા છે જ નહીં. તો કયો આત્મા? તો કે પ્રતિષ્ઠિત, જે પ્રતિષ્ઠા કરેલો છે. હું જ મિનેશ, હું જ મિનેશ, હું મિનેશ છું એ. તો કે શું કરતા કે કરતા પદે બેસી કરે સર્જન. એટલે હું જ મિનેશ છું જે કરતા પદ નવા કર્મો બાંધવાનું શરૂ થઈ ગયું ત્યાં, નવા કર્મોની ગૂંથણી ચાલુ થઈ ગઈ ત્યાં. એટલે સર્જન કર્યું એટલે પાછો વિસર્જનનો સંજોગ આવે પાછો. પ્રયોગે કરતા પદનું ભાન, પ્રયોગે સ્વરૂપે વિભ્રાંત. જો કેવી સરસ વાત કરી. પ્રયોગે કરતા પદનું ભાન, એટલે જ્યારે આ પ્રયોગ થઈ રહ્યો છે ત્યારે હું જ મિનસ્વી માન્યતા સાથે થઈ રહ્યો છે. એટલે શું થયું કે પ્રયોગી સ્વરૂપે વિભ્રાંત થઈ ગયો, મતિમૂળ થઈ ગયા આપણે. તો કે હા હું કરતો નથી એવું ના સમજાય, દેખાયા કરે.
ત્યાં સુધી ઉકેલ આવે ખરો? ભૂ યાદ સર્વજ્ઞ, તો તીર્થંકરોને આ જ્ઞાન સ્વયંભૂ થાય, સ્વરૂપનું ભાન એમને સ્વયંભૂ થાય. આવતા એમનો કોઈ ગુરુ હોય નહીં. યાદ સર્વજ્ઞ તો કે જે પોતાના આત્માને જાણીને બેઠા છે, અંદર મહિલા ભગવાન ખુલ્લા થઈ ગયા છે એવા, તો શું થાય? તો કે અકર્તા પદથી દેહ નિજભાન, એટલે પોતે પોતાના આત્મ સ્વરૂપમાં નિરંતર વર્તતા હોય. હું અંબાલાલભાઈ છું કે હું સીમંધર સ્વામી છું એમને ના હોય, સમજાય? એટલે અકર્તા પદમાં બેઠેલા છે એટલે ત્યાં આપણને નિજ ભાન કરાય છે, આપણી મહિલા ભગવાન આપણે ખુલ્લા કરીને આપણને બતાવી શકે છે. કરે છે કોણ એ સમજે તો ઉકલે કાયમી કોયડો. કરામત પુર્ગલી બાજી સ્વાભાવિક જ્ઞાન નેત્ર જો. તો કે આ જગત કઈ રીતે ચાલી રહ્યું છે, કોણ ચલાવી રહ્યું છે, કોણ કરી રહ્યું છે એ સમજાય તો આ પઝલનું સોલ્યુશન આવે. અને કેવું સોલ્યુશન? તો કે પરમાનન્ટ સોલ્યુશન, ટેમ્પરરી નહીં. ને એ પઝલ સોલ્વ કરી નાખી તો કોઈ જાતના કન્ફ્યુઝન રહે નહીં ને, કોઈ જાતની ગૂંચવણ રહે નહીં પછી ત્યાં. કરામત પુર્ગલી બાજી સ્વાભાવિક જ્ઞાન નેત્ર જો. તો કે હવે જે કર્મફળ આવી રહ્યું છે ત્યાં પેલું સમજાય નહીં કે ભાઈ આ બધી પુર્ગલી બાજી ચાલી રહી છે. કે પુર્ગલી બાજી ચલાવે છે કોણ? તો કે વ્યવસ્થિત શક્તિ. આપણને શું લાગે? તો કે આ મેં કર્યું, પેલા સામેવાળા કરે છે, આ આવું જ કરે છે, આવું જ પહેલાંય કર્યું, પહેલાં પહેલાં આવું કર્યું હતું, તો બધા ઇતિહાસ ભૂગોળ હાજર થઈ જાય. એ શું છે? તો કે પુર્ગલી બાજી. તો ત્યારે કઈ રીતે આપણે ડીલ કરવાનું, કે આની સાથે કેવી રીતે એનું હેન્ડલિંગ કરવાનું? કે સ્વાભાવિક જ્ઞાન નેત્ર જોવા. એટલે જે કંઈ પણ ત્યાં બહાર વ્યવહાર ઉકલી રહ્યો છે તો કે આને જ્ઞાન જાગૃતિથી, જ્ઞાનની ગરણીથી ગાળવાના છે સંજોગોને. સ્વાભાવિક જ્ઞાન નેત્ર એટલે શું? તો કે રિલેટિવ પોઈન્ટથી હું મિનસ, રિયલ પોઈન્ટથી શુદ્ધ આત્મા છું. કે સામે મારી જોડે જે અપમાન રિલેટિવ પણ વ્યક્તિ, રિયલ પણ શુદ્ધ આત્મા છે. એને તો ફરજિયાત કરવું પડ્યું કે ત્યાં એક જ્ઞાન દ્રષ્ટિ વપરાય ને એક દિવ્ય ચક્ષુ વપરાય એટલે ત્યાં શું થાય?
બરોબર.
તો કે દિવ્ય ચક્ષુ આપણને કોઈ જગ્યાએ ફસાવા ના દે, ફસાયેલા હતા એમાંથી બહાર કાઢે. તો કે આ બધી જે વાસ્તવિકતા છે એ કેવી છે? કે અતિ મુશ્કેલ સમજાવવું વિના સર્વજ્ઞની કૃપા. તો કે આ બધી જે વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા જે જ્ઞાન છે, એ જ્ઞાન સર્વજ્ઞની કૃપા વિના સમજાય એવું નથી, બુદ્ધિથી સમજાય એવું નથી. તો કે જ્ઞાની પુરુષની, તીર્થંકરની આપણી પર કૃપા ઉતરે, એ કૃપાના પરિણામે આપણને નિજ સ્વરૂપનું ભાન થાય અને એ ભાન થાય એટલે પેલો કોયલો કોયડો ઉકલી જાય ને આ વાસ્તવિકતા સમજાતી જાય. સરળ ને સહેજે સમજાયું, અપીડ આ મોક્ષ સુખ સંપદા. તો કે સરળ છે અને આ સહેજે વાત સમજાઈ જાય, સ્વીકાર થઈ જાય ત્યાં. અપીડ એટલે જે પીડાદાયક નથી એવી આ કેવી છે? તો કે એવી આ મોક્ષ સુખ સંપદા. તો કે નિરંતર મોક્ષમાં જ વર્તાવ્યા કરે. તમે મોક્ષ અહીંયા આધિ વ્યાધિ ઉપાધિના સંજોગોની વચ્ચે રહેવા છતાં નિરંતર મોક્ષમાં રહ્યા કરો તો મોક્ષ વર્ત્યા કરે. તો કેવું આ જ્ઞાન છે, એવી આ સમજણ છે. ખૂણે ખૂણો સકલ બ્રહ્માંડનો હું જોઈને કહું છું, નથી ભગવાન કોઈ કરતા જગત આખું સ્વયંભૂ થયું. તો જો આખી વાસ્તવિકતા ખુલ્લી કરે છે તો કે આ બ્રહ્માંડનો એક એક ખૂણો, એક એક પરમાણુ અમે જોઈ વર્યા છે, એક એક જગ્યા અમે ફરીને આવ્યા છીએ ને એના સાર રૂપે, એના તારણ રૂપે કહીએ છીએ કે કોઈ ભગવાન આનો કરતા છે નહીં. આ જે બ્રહ્માંડ ચાલે, પૃથ્વી છે, એ બ્રહ્માંડનો બનાવનારો કોઈ રચયિતા નથી. એનો કરતા હોય, બનાવનારો હોય તો એને બનાવનારો કોઈ હોય, તો કે એને બનાવનારો કોઈ હોય તો એનો બનાવનારો એન્ડ ક્યારે આવે? ક્યારેય ના આવે. તો ભાઈ આ જગત થયું કેવી રીતે? તો કે સ્વયંભૂ, બટ નેચરલ, કુદરતી રીતે થયેલું છે.
છું ઇતિહાસે હું અજોડ, જગતમાં મૂળ હું પ્રથમ. તો કે છું ઇતિહાસે હું અજોડ, કેમ એવું કહ્યું? તો કે અક્રમ વિજ્ઞાની જ્ઞાની પુરુષ કયા એ મહા અતિ દુર્લભ કહેવાય, કોઈ કારે એમનું પ્રાગટ્ય હોય નહીં. આ તો દાદાએ શું કહ્યું કે તમારી તમારા બધાની પુણ્યના આધારે અમને આ જ્ઞાન ખુલ્લું થયું છે, પ્રગટ થયું છે. અમારો એવો કોઈ પુરુષાર્થ હતો નહીં એમ. વાત સમજે?
હા.
અજોડ કેમ કહેવાય? તો એ ક્યારે બે જ્ઞાની જોડે ના હોય, કોઈ કારે ના હોય, ને આવા ખટપટિયા વિતરાગ કોઈ કારે થયા નથી. આટલા તીર્થંકરો થયા, ક્રમિક માર્ગના જ્ઞાનીઓ થયા, કોઈએ ખટપટ કરેલી નહીં. ખટપટ શેના માટે? તો કે વ્યવહાર માટે? તો કે ના, વ્યવહાર માટે નહીં, મોક્ષ માટે નહીં. કે કેમ કહીને સામેવાળાનું આત્યંતિક કલ્યાણ થાય, સામેવાળાનું સમજણ આખી બદલાવા માંડે અને એ એની બદલાય એટલે લાઈફમાં ટર્નિંગ પોઈન્ટ ચાલુ થાય. કે જગતમાં મૂળ હું પ્રથમ. એટલે પ્રથમ કેમ કહ્યું? તો કે આવી ખટપટ કરનારા કોઈ કારે હોતા નથી. એટલે આ જે અર્ધ કાલચક્ર થયું તો કે આમાં હું જ પ્રથમ છું આ બતાવનારો એમ. એ અહંકાર નથી, એ વાસ્તવિકતા ખુલ્લી કરી. જીનેશ્વરી મૂર્ત આ અક્રમ. જીનેશ્વર એટલે તીર્થંકર, તો કે મૂર્ત સ્વરૂપે આક્રમ બહાર આવ્યું, પહોંચ્યું. Dada Bhagwanની હાજરીમાં સિદ્ધ. તો કે આના પરથી આપણને સમજાય તો કે મહાત્માઓ કોઈ કારે હતા નહીં, તીર્થંકરોની હાજરીમાં નતા. વિજ્ઞાનની વાત કરે છે કે આવા સહાયક સંકિતધારી મહાત્મા આટલી સંખ્યામાં ક્યારે કોઈ કારે હતા નહીં. એટલે આગળ કહ્યું કે અનંત આ યુગમાં અપવાદ પ્રગટ પ્રત્યક્ષ મૂળ ભગવાન. એટલે કોઈ કારે આવા અક્રમ જ્ઞાની હોય ને સતયુગ દ્વાપર ત્રેતામાં ચોથા અને તે પહેલા એ પહેલાથી ત્રીજા સુધી ક્યારેય અક્રમ વિજ્ઞાની હોય નહીં એ સમયમાં. તો કે અમે અપવાદ છીએ. પ્રગટ કોને કહેવાય? તો કે સંપૂર્ણ ભૂલ વગરના થઈ ગયા અને પ્રગટ. એવા જબ ભગવાન ખુલ્લા થયેલા હોય, કવિરાજે કહ્યું ને એના જેવું થાય, દાદા આવી જાય. તો કે અહીંયા ભૂલવા લાખ પ્રયત્ન કરે તો દાદા ભૂલાય એવા નથી. ખ્યાલ આવે છે?
હા.
જગતને ખુલ્લે આમ કહ્યું, હું કારણ અગુરુ લઘુત્તમ. એટલે અમે ભગવાન છે, ભાઈ ભગવાન પ્રગટ થઈ ગયા છે એવું અમારે ખુલ્લે આમ કહેવું પડ્યું. એ કહે છે કેવી રીતે? તો કે પોતે નિરંતર પોતાના આત્મ સ્વરૂપમાં રહીને. એટલે જે એમ પટેલ છે ગુરુપદ ગુરુતામાં નથી, એટલે ગુરુ સુપિરિયરિટી કોમ્પ્લેક્સમાં નથી, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સમાં નથી. એટલે કોઈ જાતનું અહંકારનું ત્યાં ચલણ રહ્યું નથી. હું કંઈક છું, હું કંઈક છું થાય તો પછી ત્યાં આગળ મહિલા ભગવાન ખુલ્લા ના થાય, સમજ્યા? તો ગયેલા મહિલા ભગવાન પ્રગટ થઈ ગયા છે એટલે એ દેહની દશા કેવી છે?
હા.
અગુરુ લઘુત્તમ.
તો કે ગુરુતા ગ્રંથિ રહી જ નથી એમને, આખો લઘુત્તમ ભાવ વર્તી રહ્યો છે એમને. બરાબર છે?
હા.
Ananyaben, તમારે બીજું કઈ છે ક્વેશ્ચન?
વિતરાગ માટે આપણું કામ નહીં. એટલે દાદા કહેવું પડ્યું કે ભાઈ અમે આ જે કંઈ અત્યારે દશા ખુલ્લી થઈ તો કે તમારી પુણ્યના આધારના જ્ઞાન, મારો પુરુષાર્થ હતો, અનંત અવતારનો પુરુષાર્થ હતો એવું નથી. આ બધા મહાત્માની પુણ્યના આધારે અમને જ્ઞાન ખુલ્લું થયું. એટલે આટલું સમજી લેવાનું કે આપણે એ દાદાને આ રીતે આપણે સમજ્યા તો ભાઈ આપણી અંદર ગુરુત્તમ ભાવ ખુલ્લો થાય નહીં ને.
ના.
જે મોટા હોય ને એને માર ખાવો પડે વધારે, તો મોટા થવા જાય એને માર ખાવો પડે. કે જગત મારા આગળ છોડે નહીં, માર ઠોકીને જ પાસા કરે. એટલે ત્યાં જેટલો આગળ વધવા પ્રયત્ન એટલે નીચે ટાટિયા ખેંચ ખેંચ કરે બધા. એટલે કહું ને કે આ માયલા ભગવાન ખુલ્લા કરવો હોય તો શું હોય, સીધો સાદો સરળ રસ્તો શું? કે ભૂલો પક્ષ લેવાનો બંધ કરી દો, ભૂલોનું ઉપરાણું લેવાનું બંધ કરી દો અને ખોરાક આપવાનું બંધ કરી દો, તો ઓટોમેટિક ઘર ખાલી કરીને જતા રહેશે. એ સમજી જશે કે ભાઈ અહીંયા હવે આપણને જમાડતા નથી, પહેલાં તો આપણને રોજ મીઠાઈ ખવડાવતા હતા, હવે દંડા મારે છે. બરાબર?
હા.
બીજું કંઈ પૂછવાનું છે પદમાં?
ના.